જોજવા આડબંધની કાચી કેનાલને પાકી બનાવવા અને વહીવટ વડોદરાથી બોડેલી ખસેડવા છોટાઉદેપુર જિલ્લાના ખેડૂતોએ કરી માંગ. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી અને સંખેડા તાલુકામાં જોજવા આડબંધમાંથી નીકળતી કેનાલ વર્ષોથી કાચી છે. 10 કિલોમીટરની કેનાલ ખેડૂતોના ખેતર પાસેથી પસાર થઈને વઢવાણ સિંચાઈ તળાવમાં પાણી પહોંચાડે છે. કેનાલ પાકી બનાવવા માટે વડોદરા સિંચાઈ વિભાગના અધિકારીઓ દ્વારા કોઈ કામગીરી હાથ ધરવામાં આવતી નથી. છોટાઉદેપુર જિલ્લો નવો બને 12 વર્ષ ઉપરાંતનો સમય વીતી જવા છતાંય જોજવા આડબંધ અને કેનાલોનું સંચાલન વડોદરા સિંચાઈ વિભાગ કરે છે. વડોદરાથી અધિકારીઓ દેખરેખ રાખતા હોવાથી પૂરતું ધ્યાન આપી શકતા નથી. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી અને સંખેડા તાલુકાના ખેડૂતોને સિંચાઈનું પાણી મળે તે માટે રજવાડી શાસન વખતે ઓરસંગ નદી ઉપર જોજવા ગામ પાસે આડબંધ બનાવવામાં આવ્યો હતો. ત્યારબાદ 15થી વધુ ગામોને સિંચાઈનું પાણી મળે અને વઢવાણ સિંચાઈ તળાવ ઓરસંગ નદીના પાણીથી ભરાય તે માટે કેનાલ બનાવવામાં આવી હતી. છોટાઉદેપુર જિલ્લો નવરચિત બનતા અલગ અલગ વિભાગની કામગીરીની કચેરીઓ જિલ્લામાં ખોલવામાં આવી, જેમાં બોડેલી ખાતે સિંચાઈ વિભાગ 2 નંબરની કચેરી પણ આવેલી છે. જ્યારે જોજવા આડબંધની કામગીરી સંભાળતી સિંચાઈ વિભાગની કચેરી આજે 12 વર્ષ વીતી જવા છતાંય વડોદરા ખાતે ચાલી રહી છે. જ્યારે આઝાદીના આટલા વર્ષો પછી પણ આ કેનાલને પાકી બનાવવા માટે તંત્ર દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો નથી. જ્યારે વડોદરા ખાતે કચેરી ચાલતી હોવાથી છોટાઉદેપુર જિલ્લાના બોડેલી અને સંખેડા તાલુકાના ખેડૂતોને રજૂઆત કરવા માટે વડોદરા ખાતે જવું પડે તેવી સ્થિતિ છે. ખેડૂતો વડોદરા જવા માટેનો ખર્ચ અને સમય જતો હોવાથી રજૂઆત કરવા માટે જતા નથી. જ્યારે વડોદરા ખાતેથી સિંચાઈ વિભાગની કચેરીના અધિકારીઓ વહીવટ સંભાળતા હોવાથી તેમના આવવા જવાનો ખર્ચ પણ વધે છે. ત્યારે સરકારે આ બાબતે વિચાર કરીને ખેડૂતોના હિત માટે આ કેનાલનો વહીવટ વડોદરાથી ખસેડીને બોડેલી સિંચાઈ વિભાગ 2 નંબરની કચેરીને આપવો જોઈએ.
આ કેનાલ જોજવા કેનાલ કહેવાય. આમાં ગાયકવાડ સરકાર વખતની આ કેનાલ છે. ગાયકવાડ સરકારે આ ઘરે વઢવાણા તળાવ આખું એમને એના માટે નિર્માણ કરેલું હતું અને અહીંયા આગળથી આ તળાવમાંથી આજુબાજુના બધા બહુ બધા ગામોને પાણી મળે છે.
તો કેનાલની પરિસ્થિતિ કેવી છે?
આ અત્યારે જુઓના બિસ્માર હાલતમાં આખી આ કેનાલ છે. જ્યારે એ સરકાર વખતે જે બની હશે એ પછી આનું કોઈ રિનોવેશન નથી, કોઈ રાખ રખાવ દેખરેખ કંઈ જ નથી આની અંદર. આજે આ બધું આ તૂટી ગયું છે. સરકાર પાસે અમારી એ માંગ છે કે આ બધું વ્યવસ્થિત કરે. વર્ષો જૂનું જે ઢબથી જે છે એનું એ હાલતમાં નહીં રાખીને આનું નવીનીકરણ કરે તો આમાં દરેકને આમાં ફાયદો છે.
આમ ગવર્મેન્ટ વિકાસ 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 કરે છે, તો ગામડાઓની અંદર ચારે બાજુ જોઈએ તો કોઈ જગ્યા ઉપર વિકાસ લાગતો નથી. હવે કુદરતનો માર અસહ્ય પડે છે અને આવી રીતે જે પાણી મળે છે એનો અમને માર અસહ્ય પડે છે. તો અમારે ગવર્મેન્ટને નિવેદન છે કે આ વાત છેક ઉપર સુધી પહોંચે અને આ જે રિપેરિંગ કરવા જેવું છે રિપેરિંગ કરે. નવી ગિરીશ પટેલ.
પાણી કઈ રહેશે? પાણી રહેતું નહીં. અને ગોપાલપુરા કેનાલ ઉપર બી પાણી રહેતું નથી.
આ કેનાલ પાકી બને તો શું ફાયદો થાય?
ફાયદો થાય ને, ખેડૂતને ફાયદો થાય. સાહેબ તો જોવાય નહીં આવતું.
તો અધિકારી તો કે અમે ગામડે ગામડે ફરીએ છીએ, જોઈએ.
કશું કોઈ ફરતું નહીં. એ કોઈ મેં અત્યાર સુધી મેં નહીં જોયું.
પાકી કેનાલ હોય તો શું ફાયદો ને કાચી હોય તો શું ફાયદો?
પાકી હોય તો ફાયદો રહે ને મોન, અમારે પાણી બી અટકી રહે ને. કાચી હોય તો પછી અમારે પાણી આવું આવું પાણી જ કઈ છે એટલે બતાવો હંડો.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.